જય માતાજી મિત્રો, હું છું પારખન ઠાકોર. આજના વિડીયોમાં દરેક મિત્રોને હાર્દિક સ્વાગત કરું છું. તો આજે રજગામ પાણી ચાલુ હતું તો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો જુઓ, આ કુંડીથી પાણી ચાલુ છે, ઢાળીએ ઢાળીએ રજકામાં જાય છે. આ ઘાસના ચારા છે બે, ભેંસ માટે ઘાસ પણ વાયેલું છે બે ચાર જેવું. જો આ આગલા વિડીયોમાં જ્યારે રજકો ઉગાડતો હતો ત્યારે પણ વીડિયો બનાવ્યો હતો અને ફરીવાર આજ બનાવું છું. તો ચાલુ જ છે પાણી. જો આ ઘાસના ચારા પઈ રજકાના પણ થોડા ચારા પાયા છે. મોરે મોરે ખાતર નાખવાનું પણ ચાલુ છે. ખાતર નાખે એટલે જલ્દી રજકો ચીકુડી જો ઓડ જવે પણ મોટા ને મોટા થઈ જાય. પહેલો વાઢ ઓડ જવ વાઢવાને પણ બહુ મજા આવી ગઈ. આ પાછળ ચીકુડી રજકો પોગરવાનું ચાલુ છે. જો આ બધો રજકો પોગરે રેરો. આ બે ત્રણ ચારા બાકી છે વાઢવાના. ઓડ જો મોટા ને મોટા થઈ જાય. જો કહણા કાઢ્યા છે, વધવામાં પણ ખૂબ વધ્યા છે. ગાયો ભેંસોને વાઢી નાખવાની પણ મજા આવે છે. એટલે દરેકને પણ ગાયો ભેંસો રાખતા હોય એમને આવું વાવવું જરૂરી છે કે વાઢી વાઢીને નાખવા ચાલે. તો જય માતાજી મિત્રો, કદાચ વિડીયોમાં કોઈ ભૂલ બીજી થઈ જાય તો માફ કરજો. નવા નવા વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે એટલે કોઈ ભૂલ થાય તો પણ માફ કરજો. જો ઓડ જવ મોટા ને મોટા છે, મારા ખભે ખભે આવે છે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.